સ્ટોક્સ પર નજર કરવાની છે અને ડિટેલ્સ સાથે આરતી અને તૃપ્તિ બંને આપણી સાથે જોડાઈ ગયા છે. આપ બંનેને ગુડ મોર્નિંગ. અને સ્ટોક્સ પર શરૂઆત કરીએ પહેલાં આજે જીએસટીની અસર ખાસ કરીને જોવા મળવાની છે, તો એ કયા સેક્ટર્સ છે, કઈ કંપનીઓ છે, એ બધા પર આપણે ડિટેલ્સ જાણીશું. પરંતુ આરતી અને તૃપ્તિ પાસેથી એ જાણીએ કે આ જે અનાઉન્સમેન્ટ થઈ છે ત્યારબાદ શું કોઈ ખરીદદારીની યોજના બનાવી છે, કારણ કે ઘણી મહત્વની અનાઉન્સમેન્ટ છે સામાન્ય નાગરિક માટે, આમ જનતા માટે, તો શું પ્લાન કરેલો છે?
ચાંદની, મેં જે લાસ્ટ વીક જ બધો સામાન ખરીદ્યો છે, લગભગ 4-5 હજારનો સામાન થઈ ગયો. હવે મને એમ થાય કે કાશ મેં ના ખરીદ્યો તો, હું 22 સપ્ટેમ્બર બાદ ખરીદતી તો કદાચ કેલ્ક્યુલેશન મારું થોડુંક વધારે ઓછું આવી જતું. અને નો ડાઉટ, અત્યારે હવે મારી કાર લેવાની ઈચ્છા હતી અને હવે નો ડાઉટ EV car હવે ડેફિનેટલી 5% આપણને મળે છે GST દર ખાલી 5%, એટલે હવે હું કોશિશ કરીશ કે પેટ્રોલવાળી કાર વેચવાની અને હવે આપણે EV પર થોડાક જમ્પ મારી દઈએ, તો એટલીસ્ટ નવરાત્રિમાં આ ઈચ્છા છે, હોપ જલ્દી પૂરી થઈ જાય હવે.
કારણ કે નવરાત્રી ગિફ્ટ મળી છે, દિવાળી ગિફ્ટને બદલે નવરાત્રી ગિફ્ટ આપણને મળી ગઈ છે.
યસ, ઓફકોર્સ.
આરતી, કઈ યોજના બનાવી છે અત્યારે?
યોજના કાંઈ નથી. જો આપણા બધાને જીવન જરૂરિયાતની વસ્તુ કહી શકાય જે સસ્તી કરવામાં આવી છે. એની સાથે જુઓ ભાવતી વસ્તુઓ, ખાસ કરીને પિઝા. આજે સવારે ચાંદની આપણે વાત કરતા હતા કે પિઝા હવે પિઝા બ્રેડ સસ્તો થશે, પનીર સસ્તું થશે, ખાસ કરીને ચોકલેટ પર GST નીલ કરવામાં આવી છે, એટલે એ એક ઇમ્પોર્ટન્ટ છે.
હટાવવામાં જ આવ્યું છે ઇનફેક્ટ GST એના પરથી. અચ્છા,
ખાવા પીવાની વસ્તુઓ જે રીતે સસ્તી કરી છે, આપણને ધ્યાનમાં રાખીને એફએમએ ખાસ કરીને જે નિર્ણયો લીધા છે.
આપણને પણ ધ્યાનમાં રાખીને જે
પણ ખાસ કરીને જુઓ જે રેશનલાઇઝેશન છે, ફેસ્ટિવ બોનાન્ઝા, ખાસ કરીને ખરેખર અર્થમાં જે રીતે સરકારે આ નિર્ણય લીધો છે ઘણો મહત્વનો છે, કારણ કે આટલી બધી ગ્લોબલ પરિસ્થિતિઓ જોઈ રહ્યા છે, અનિશ્ચિતતા જોઈ રહ્યા છે, એની સાથે આ બધાને કાઉન્ટ કરીને આજે તેમના તરફથી એક ગિફ્ટ આપવામાં આવી છે તે ઘણી ઇમ્પોર્ટન્ટ છે ને એને લઈને જ માર્કેટ જે છે તે આજે રિએક્ટ કરતું જોવા મળશે. ચાંદની, જો સેક્ટર સ્પેસિફિક વાત કરી લઈએ તો ઘણા બધા સેક્ટર આજે ફોકસમાં રાખવાના છે. સૌથી પહેલાં વાત કરી લઈએ તો ઓટો કાઉન્ટ સેક્ટર જે છે એના પર એક નજર રાખવાની રહેશે, કારણ કે નાની કાર પર GST જે છે તે 28%થી ઘટાડી 18% અહીંયાથી કરવામાં આવ્યું છે. એમાં ટાટા મોટર્સ, મારુતિ જેવા કાઉન્ટર આજે નજરમાં રાખવાના રહેશે. મોટી કાર જે છે એમાં 40% GST છે, તો એમએનએમ, ટાટા મોટર્સ જેવા કાઉન્ટર અહીંયા એક ફોકસમાં રાખવાના છે. એની સાથે 350 સીસીથી ઓછી બાઇક પર 18% GST હવે અહીંયાથી લાગતું જોવા મળશે, એટલે ટુ વ્હીલર પણ ખાસ એક નજર રાખવાની રહેશે. હીરો મોટોકોર્પ, ટીવીએસ મોટર, બજાજ ઓટો જેવા કાઉન્ટર આજે નજરમાં રહેશે. એની સાથે જુઓ બસ, ટ્રક અને એમ્બ્યુલન્સ પર 18% GST અહીંયાથી કરવામાં આવ્યું છે, એટલે ત્યાં એક નજર રહેશે. FMCG સ્પેસ ફોકસમાં રાખવાની છે, કારણ કે GST જે 12% હતું ત્યાંથી ઘટાડીને 5% અહીંયાથી કરવામાં આવ્યું છે, તો ખાસ કરીને FMCG space પર પણ એક ધ્યાન રાખવાનું રહેશે. ડ્યુરેબલ્સ, જો કન્ઝ્યુમર ડ્યુરેબલ્સની વાત કરી લઈએ, GST જે 28% હતું ત્યાંથી ઘટાડી 18% કરવામાં આવ્યું છે, એટલે બ્લુ સ્ટાર, હેવલ્સ જેવા કાઉન્ટર આજે એક ફોકસમાં રાખવાના રહેશે. સાથે જ ક્લોથિંગ અને ફૂટવેર, આ પણ એક નજરમાં રાખવા જેવું સેક્ટર છે, કારણ કે અહીંયા GST જે છે તે હવે 5% આપણને કરતું જોવા મળતું દેખાયું છે. ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ખાસ કરીને જો મહત્વનું સ્પેસ આજે બનતું જોવા મળી શકે છે, કારણ કે આપણા નિષ્ણાંતો પણ કહી રહ્યા છે કે આ એક મોટું રિફોર્મ જે છે તે આ સ્પેસ માટે કરવામાં આવ્યું છે, જે GST લાગતું હતું તે સંપૂર્ણપણે અહીંયાથી નાબૂદ કરવામાં આવ્યું છે. એટલે આજે ખાસ કરીને insurance space, health insurance space ખાસ કરીને ધ્યાનમાં રાખવાનું રહેશે. બીજી બાજુ સિમેન્ટ સ્પેસ અને રિયલ્ટી સ્પેસ, આને લીધે એક ફોકસ બનતું જોવા મળશે, કારણ કે સિમેન્ટ માટે પણ 28%થી GST ઘટાડીને 18% કરવામાં આવ્યું છે, એટલે સિમેન્ટ સ્પેસ ફોકસમાં રાખવાના રહેશે. એની સાથે રિયલ્ટી પણ નજરમાં રહેશે. સાથે જ જો જે 7,500થી સસ્તી હોટલ છે એના પર 5% GST તેમના તરફથી કરવામાં આવ્યું છે, તો આ હોટેલ સ્પેસ પર પણ એક નજર રાખવાની રહેશે. અહીંયા ડબલ બોનાન્ઝા તેમની માટે આવતું દેખાય છે, કારણ કે ફેસ્ટિવ સિઝન ખાસ કરીને હવે શરૂ થતી દેખાઈ રહી છે, તો હોટેલ સ્પેસ પર પણ એક ધ્યાન રાખવાના રહેશે. તો ઘણા બધા સેક્ટર છે જેના પર આજે આ GSTની અસર આપણને જોવા મળશે. આ બધા પર એક નજર રાખવાની રહેશે. હવે GST કાઉન્સિલમાં જે મુખ્ય નિર્ણયો લેવામાં આવ્યા છે તેના પર નજર કરી રહી, કયા નિર્ણયો તેમના તરફથી લેવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં તો જે રેટ રેશનલાઇઝેશન છે એને ખાસ કરીને અહીંયાથી મંજૂરી મળતી દેખાઈ રહી છે. લગભગ આપણે જોઈ રહ્યા છે કે 56મી બેઠક છે જેમાં આ મંજૂરી મળતી દેખાઈ રહી છે અને GST Reform હેઠળ દેશમાં હવે માત્ર બે સ્લેબ આપણને રહેતા જોવા મળશે. જે પહેલાં ચાર સ્લેબ હતા ત્યાંથી હવે માત્ર બે સ્લેબ અને 5 અને 18% બે સ્લેબ જે છે તેમાંથી રહેતા જોવા મળશે. 22 સપ્ટેમ્બરથી આ GST Reform આપણને લાગુ થતા જોવા મળશે અને દિવાળી પહેલાં એક GST ઘટાડાની ભેટ જે છે તે દિવાળી પહેલાં, નવરાત્રી પહેલાં આપણને ખાસ કરીને મળતી જોવા મળતી દેખાઈ રહી છે. તો ખાસ કરીને આ મુખ્ય નિર્ણયો જે આપણને આવતા દેખાઈ રહ્યા છે, આ એક ધ્યાન રાખવાનું રહેશે. હવે વાત કરી લઈએ સેક્ટર સ્પેસિફિક, તો સૌથી પહેલાં જુઓ, આઈટીસી, ગોડફ્રે ફિલિપ, વરુણ બ્રેવરેજીસ જેવા કાઉન્ટર આજે નજરમાં રાખવાના રહેશે, કારણ કે સિગરેટ, તમાકુ પ્રોડક્ટ અને પાન મસાલા પર 40% GST અહીંયાથી હવે લાગતું જોવા મળશે. સાથે જ ટ્રાન્ઝેક્શન વેલ્યુની જો વાત કરી લઈએ તો એને બદલે રિટેલ કિંમત પર ખાસ કરીને GST લાગુ થતું જોવા મળશે. એની સાથે સીન ગુડ્સ અને સુપર લક્ઝરી ગુડ્સ પર 40% સ્પેશિયલ GST લાગતું જોવા મળશે. તો આ અહીંયાથી થોડા મોંઘા થતા જોવા મળશે, એટલે અહીંયા થોડું નેગેટિવ ઇમ્પેક્ટ જોવા મળી શકે છે. આઈટીસી, ગોડફ્રે ફિલિપ્સ, વરુણ બ્રેવરેજીસ જેવા કાઉન્ટર ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે. નેક્સ્ટ સ્પેસ ઇન્સ્યોરન્સનું છે. જેમ આપણે જણાવ્યું, સંપૂર્ણપણે GST નાબૂદ કરવામાં આવ્યું છે. અહીંયાથી તમામ પર્સનલ લાઈફ ઇન્સ્યોરન્સ પર GST નાબૂદ કર્યું છે અને ઇન્સ્યોરન્સને અફોર્ડેબલ બનાવવા માટે આ નિર્ણય સરકાર તરફથી લેવામાં આવ્યો છે. ઇન્ડસ્ટ્રી તરફથી આનો વિરોધ હતો, પણ જે રીતે સરકારે નિર્ણય લીધો છે, આજે આ ઇન્ડસ્ટ્રી પણ આને કહી શકાય welcome કરશે આ નિર્ણયને, એટલે અહીંયા ધ્યાન રાખવાનું રહેશે. Personal life insurance floor policies અને સિનિયર સિટીઝનની પોલિસી માટે ખાસ કરીને જે પ્રીમિયમ છે તે અહીંયાથી હવે આપણને સસ્તા થતા જોવા મળશે, તો ખાસ ધ્યાન રાખવાનું રહેશે ઇન્સ્યોરન્સ સ્પેસ માટે. નેક્સ્ટ સ્પેસ સિમેન્ટ સ્પેસ છે. સિમેન્ટ છે, ઓટો છે, વ્હાઇટ ગુડ્સ છે, એના પર ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે, કારણ કે સિમેન્ટ પર GST 28%થી ઘટાડી 18% કરવામાં આવી છે. બીજી બાજુ ટ્રક, બસ અને એમ્બ્યુલન્સ પર GST ઘટી છે, જે 28% હતી ત્યાંથી ઘટી 18% કરવામાં આવી છે. થ્રી વ્હીલર પર પણ GST ઘટાડીને 18% કરવામાં આવ્યું છે અને જે 1200 સીસીથી વધુના પેટ્રોલ કાર છે એના પર 40% GST લાગશે. એની સાથે 1500 સીસીથી વધુની ડીઝલ કાર પર પણ 40% GST આપણને લાગતું જોવા મળશે. એની સામે જુઓ, 40% સ્લેબમાં આવતી વસ્તુઓ પર કોઈ વધારાની ડ્યુટી નહીં લાગે અને ઇલેક્ટ્રિક વ્હીકલ પર 5% GST જે છે તે યથાવત છે, એટલે ત્યાં કોઈ ફેરફાર નથી કરવામાં આવ્યો. મિડ સાઇઝ અને લક્ઝરી કાર પર 40%નો ખાસ GST અહીંયાથી લાગતું જોવા મળશે. તો જો આ જે નિર્ણય આપણે જોઈ રહ્યા છે, ખાસ કરીને સામાન્ય વર્ગના માણસોને ધ્યાનમાં રાખીને GST તરફથી નિર્ણયો આવતા દેખાય છે. સરકાર તરફથી નિર્ણય છે એટલે ધ્યાનમાં રાખવાનું રહેશે. અમુક જે પ્રોડક્ટ છે એના પર 40% GST હજી પણ આપણને લાગતું જોવા મળશે. નેક્સ્ટ FMCG space. અહીંયા પણ જુઓ, ઘણા બધા આપણે ડેવલપમેન્ટ જોયા છે. ખાસ કરીને નમકીન, ભુજિયા, ચોકલેટ, કોફી, આ બધા પર 18% જે GST લાગતું હતું ત્યાંથી ઘટાડીને 5% કરવામાં આવ્યું છે. સાથે જ પનીર, તમામ પ્રકારના જે બ્રેડ છે, ભારતીય બ્રેડ, મિલ્ક પ્રોડક્ટ, ખાસ કરીને ડેરી પ્રોડક્ટ, એના પર 0%, ઝીરો સ્લેબમાં શિફ્ટ તેમને કરવામાં આવ્યા છે. એટલે 5% GST પહેલાં લાગતું હતું, હવે અહીંયાથી GST નીલ કરવામાં આવ્યું છે. એની સામે જે 12%, 18% સ્લેબથી 5% સ્લેબમાં શિફ્ટ થયા છે, જેમાં હેર ઓઇલ છે, શેમ્પૂ છે, સાબુ છે, ટૂથપેસ્ટ, ટૂથબ્રશ, આ બધા અહીંયાથી આવતા દેખાઈ રહ્યા છે. એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. એટલે આ બધા FMCG કાઉન્ટર આજે અહીંયા ફોકસ રાખવાનું રહેશે. મેટલ સ્ટોક ફોકસમાં રહેશે, કારણ કે અહીંયા જો ક્રિટિકલ મિનરલ પોલિસીને જે રીતે મંજૂરી મળતી દેખાઈ રહી છે, એટલે થોડા અલગ સમાચાર અહીંયા આવતા દેખાઈ રહ્યા છે. જે રીતે અહીંયા મંજૂરી મળી છે, ક્રિટિકલ મિનરલ રિસાયકલિંગ માટે ઇન્સેન્ટિવ સ્કીમને મંજૂરી મળી છે. ગઈકાલે આપણે સમાચાર જોયા હતા, પણ ત્યારે સંભાવનાઓ હતી, અત્યારે મંજૂરી મળતી દેખાઈ રહી છે અને શરૂઆતમાં સ્કીમ હેઠળ 1500 કરોડ સરકાર તરફથી મળતા જોવા મળશે. જે મિનરલ રિસાયકલિંગ માટે 5 વર્ષની ઇન્સેન્ટિવ સ્કીમ અહીંયાથી સરકાર તરફથી જાહેર કરવામાં આવી છે. કેબિનેટની બેઠકમાં આ છેલ્લો નિર્ણય જે છે તે અહીંયાથી લેવામાં આવ્યો છે, જેમાં કોપર, લિથિયમ, નિકલ, કોબાલ્ટ અને રેર અર્થ મિનરલ માટે આ સ્કીમ ખાસ કરીને સરકાર તરફથી આવતી દેખાઈ રહી છે. FY26ના 31 સુધી જો આપણે વાત કરી લઈએ તો FY26 સુધી 8,000 કરોડનું રોકાણની અપેક્ષા બનતી દેખાઈ રહી છે, જ્યાં 70,000 નોકરીઓની અપેક્ષા પણ બની રહી છે. તો ખાસ એક ફોકસ આજે મેટલ કાઉન્ટર પર રાખવાનું રહેશે. ગઈકાલે ઓવરઓલ સેક્ટર ફોકસમાં હતું મેટલ, આજે અહીંયા એક પોઝિટિવિટી આ સમાચારના લીધે આગળ વધતી દેખાઈ શકે છે, ધ્યાન રાખવાનું રહેશે. Next counter Aptus value housing finance હાઉસિંગનું છે. જો અહીંયા મોટી બ્લોક ડીલ થવાના સમાચાર મળતા દેખાઈ રહ્યા છે. શક્ય છે કે આપણને અહીંયા બ્લોક ડીલ થતી જોવા મળી શકે. લગભગ 2600 કરોડની બ્લોક ડીલ અહીંયા થઈ શકે છે, જેમાં બ્લોક ડીલ દ્વારા ફ્લોર પ્રાઇસની જો વાત કરી લઈએ તો 316 રૂપિયા પ્રતિ શેર નક્કી કરવામાં આવી શકે છે અને કરંટ માર્કેટ પ્રાઇસથી 5% ડિસ્કાઉન્ટ પર આ બ્લોક ડીલ આપણને થતી જોવા મળી શકે છે. તો ખાસ એક ધ્યાન રાખવાનું રહેશે એપ્ટસ વેલ્યુ હાઉસિંગ માટે પણ. નેક્સ્ટ કાઉન્ટર અને છેલ્લું કાઉન્ટર મારા તરફથી સ્વિગી છે. ઝોમેટોએ જે રીતે પ્લેટફોર્મ ફી વધારી છે, ત્યારબાદ હવે સ્વિગી તરફથી પણ પ્લેટફોર્મ ફી વધારવાના સમાચાર આવી રહ્યા છે, જ્યાં તેમણે 15 રૂપિયા હવે પ્લેટફોર્મ ફી વધારીને કરી છે. 3 સપ્તાહમાં ત્રીજી વાર પ્લેટફોર્મ ફી સ્વિગીએ વધારી છે, એટલે અહીંયા એક ધ્યાન રાખવાનું રહેશે. અહીંયા પણ આ સમાચારનું રિએક્શન જોવા મળી શકે છે. તો ઘણા બધા કાઉન્ટર છે, ખાસ કરીને તો જીએસટીને લઈને જે સમાચાર આવ્યા છે એના પર બધા કાઉન્ટર આપણને રિએક્ટ કરતા જોવા મળશે. પણ એ સિવાય પણ તૃપ્તિ, અન્ય પણ ઘણા બધા કાઉન્ટર છે જ્યાં અન્ય સમાચારોનું રિએક્શન જોવા મળશે. ક્યાં ફોકસ?
હા, આરતી, જીએસટી બાદ પણ ઘણા બધા સમાચાર જે છે ખૂબ જ પોઝિટિવ છે અને ખાસ કરીને શરૂઆત હું બીએચએલથી કરીશ તો અહીંયા કંપનીને ઓર્ડર મળતો આપણી સમક્ષ જોવા મળી રહ્યો છે. તેમને પીબી પાવર પાસેથી, એમબી પાવર પાસેથી તેમને 2600 કરોડનો ઓર્ડર જે છે તે કંપનીને આ મળ્યો છે. મધ્યપ્રદેશમાં 800 મેગાવોટ પાવર પ્રોજેક્ટ માટે કંપનીને ઓર્ડર મળ્યો છે, જેમાં ખાસ કરીને કંપની જે છે તે બોઇલર, ટર્બાઇન છે જનરેટ કરવાની, જે સપ્લાય કરવાનું કામ જે છે તે કંપની કરશે. ત્યારબાદ પોલીમેડિકલ્સ પર નજર કરશો. આ કાઉન્ટર પણ ખૂબ જ અત્યારે આપણને ફોકસમાં જોવા મળી રહ્યું છે. ઘણા સમયથી એક દબાણમાં છે, પરંતુ આજે પોઝિટિવ સમાચાર છે. કંપનીએ અધિગ્રહણ કર્યું છે. તેમને યુરોપિયન કાર્ડિયોલોજીસ્ટ કન્ઝ્યુમેબલ્સ કંપની જે છે પેડ્રો કેર, તેનું અહીંયા તેમને કંપનીએ જે છે અહીંયા અધિગ્રહણ કર્યું છે અને લગભગ 1.4 કરોડ યુરોમાં આ પૂરી કંપની જે છે તે કંપની અહીંયા અધિગ્રહણની જે ડીલ જે છે તે પૂર્ણ કરશે, એટલે ખૂબ જ પોઝિટિવ ઇમ્પેક્ટ આજે આવી શકે છે. ત્યારબાદ ફોર્સ મોટર પર નજર કરશું. ઓગસ્ટ બિઝનેસ અપડેટ આપણી સમક્ષ આવતા જોવા મળ્યા છે. કંપનીનું કુલ સેલ્સ જે છે અહીંયા આપણને હવે વાર્ષિક ધોરણે 4.5% વધતું જોવા મળ્યું છે અને 2403 યુનિટ પર નંબર્સ જે છે તે કુલ વેચાણ આપણને આવતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ પ્રેસ્ટીજ સેટ પર નજર કરીએ. ખાસ કરીને એક નેગેટિવ સમાચાર છે. કંપનીને કારણ બતાવો નોટિસ જે છે તેને મળી છે. તેની સબસિડરી કંપની જે હૈદરાબાદમાં છે તેને 161 કરોડની જીએસટી કારણ બતાવો નોટિસ જે છે તેમને મળી છે. એટલે ખાસ કરીને આ કારણ પર અને રીઝે આજે આપ જોવાનું રહેશે કેવી રીતે રિએક્શન આવે છે. ત્યારબાદ વરુણ બેવરેજીસ પર નજર કરશો. એફએમસીજી કાઉન્ટર ડેફિનેટલી જીએસટીને લીધે ફોકસમાં તો છે જ, પરંતુ સાથે વરુણ બેવરેજીસમાં પણ એક પોઝિટિવ સમાચાર છે. કંપનીએ અધિગ્રહણ કરવા પર વિચાર કરી રહી છે. તેઓ જેગર રિન્યુએબલ્સમાં 26% હિસ્સાનું અધિગ્રહણ જે છે તે કંપની કરશે અને રાજસ્થાનમાં તેઓ કેપિટલ સોલર પાવર સપ્લાય જે છે તે કંપની કરવા જઈ રહી છે અને ખૂબ જ એક પોઝિટિવ સમાચાર અહીંયા આપણે કહી શકાય છે. ત્યારબાદ આઈઆઈએફએલ ફાઇનાન્સ પર નજર કરશો. એ બોર્ડ પાસેથી ખાસ કરીને પ્લેસમેન્ટ દ્વારા તેમને 300 કરોડના ડેબિટ ઇશ્યુઝ જે છે તેને કરવા માટે મંજૂરી મળતી જોવા મળી રહી છે. આ કારણસર આ કાઉન્ટર ફોકસમાં જોવા મળી શકે છે. કેનફિન હોમ્સ પર નજર કરશું. અહીંયા પણ ખાસ કરીને બોર્ડ પાસેથી મંજૂરી મળી છે. પ્રાઇવેટ પ્લેસમેન્ટ દ્વારા 10,000 કરોડના એનસીડીઝને ઇસ્યુ કરવા માટેની અહીંયા મંજૂરી મળતી જોવા મળી છે. ત્યારબાદ મેટલ કંપનીમાં સેલ પર નજર કરશો. મેટલ કંપની આમ આપણે ગઈકાલથી જ આપણે જોયા છે, ઘણું જ ફોકસમાં છે. આજે પોઝિટિવ સમાચાર બીજા પણ જોવા મળી રહ્યા છે અને સેલ માટે હવે બોર્ડ પાસેથી મંજૂરી મળી છે. તેમને એમઓએમાં વિસ્તાર માટે અહીંયા મંજૂરી મળી છે, એટલે કે મેમોરેન્ડમ ઓફ એસોસિએશનના વિસ્તરણ માટે કંપનીને અહીંયા મંજૂરી મળી છે અને તે સાથે કંપની જે છે તે રિયલ એસ્ટેટ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લોજિસ્ટિક બિઝનેસમાં પણ સામેલ થતી જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને આ કાઉન્ટર સેલ આપણે ફોકસમાં જોવા મળી શકે છે. અને ત્યારબાદ નજર કરશું કેમ્પસ એક્ટિવે પર. અહીંયા પણ અધિગ્રહણ કર્યું છે કંપનીએ. કંપનીએ સિડકુલ પંતનગરમાં તેમને જમીન અને બિલ્ડિંગ્સ જે છે તે તેમને ખરીદી છે અને 74.75 કરોડમાં તેમને આ પૂરી જમીન અને બિલ્ડિંગ્સ જે છે તેનું તેમને અધિગ્રહણ કર્યું છે અને 50 એટલે FY28 સુધીમાં તેઓ બીજી વધારાની 72 લાખ પેર ક્ષમતાવાળી તેઓ જમીન જે છે તેના પર તેઓ 230 કરોડનો ખર્ચ કરવાની યોજના પણ બનાવી રહી છે. આ કારણસર આ કાઉન્ટર પણ ફોકસમાં જોવા મળી શકે છે અને ડેફિનેટલી જીએસટીને લઈને કન્ઝ્યુમર, એફએમસીજી, સિમેન્ટ દરેકે દરેક સેક્ટર ફોકસમાં રહેશે. તે સિવાય જેટલા પણ ન્યૂઝ આવ્યા છે તેના પર પણ આજે ફોકસ રાખવાનું રહેશે.
જી, તો ખાસ કરીને આજે આ સેક્ટર્સ અને સ્ટોક્સ પર ફોકસ રાખીશું. આરતી અને તૃપ્તિ, આપ બંનેનો આભાર, અમારી સાથે જોડાઈ ટોપ સ્ટોક શેર કર્યા.